અલ્પેશભાઈ, તમે જે નિવેદન આપ્યું તમારી લાગણી બરાબર છે, પરંતુ આ રીતના નિવેદન શું જાહેરમાં આપવા યોગ્ય છે કે ભાઈ આરોપી આપણે બનવું પડશે બધાએ, ફરિયાદી નહીં? એટલે તમે તો એવું કહી રહ્યા છો કે લોકોએ કાયદો હાથમાં લેવાનો.
ઘણી બનાવો એવા બનતા હોય છે કે કોઈ લુખ્ખાને સામે તત્વો હોય તો એને એના જ રૂપથી જવાબ આપવો પડે. દર વખતે કોઈ વ્યક્તિને મારે, એને હેરાન કરે, પ્રતિપાડિત કરે, તો પછી વ્યક્તિની પણ સહન કરવાની કોઈ ક્ષમતાની લિમિટ હોય છે. અને તમે ચૂંટણીમાં હારી જાઓ છો ને એનો ખાર લેવા માટે સમગ્ર લોકોને મજા આવે મારો છો, 50-70ના ટોળા ઉપર તમે કાર ચડાવી દો છો, તો આ પ્રકારનું એક વાહિયાત ભર્યું, હિંસા ભર્યું અને હેવાનિયત ભર્યું કૃત્યને જો સાંસી લેવામાં પાટીદાર સમાજ માનતો હોય તો હું નથી માનતો કે હવે સાંસી લેવું જોઈએ, કેમ કે કોઈ વસ્તુની લિમિટ હોય છે. દર વખતે સમાજના લોકોને, યુવાનને, વડીલોને ભોગ બનતા જોઈ અને હવે અમને થાય છે કે હવે આ વસ્તુ બંધ થવી જોઈએ. એ ચાહે ગુજરાતના કોઈ પણ ગામડામાં હોય, કોઈ પણ સમાજની સાથે હોય, આવી ઘટનાઓ ક્યારેય ન ઘટવી.
પણ આ તો તમે પાટીદાર આગેવાન તો છો, પરંતુ ભાજપ સાથે પણ સંકળાયેલા છો ને તમે જે રીતે જો મુદ્દો ઉઠાવી રહ્યા છો કે લોકોએ કાયદો હાથમાં લેવો પડશે, તો આ તો સરકારની નાલેશી થશે કે ભાઈ સરકાર કાયદો વ્યવસ્થા નથી જાળવી શકતી, એના કારણે પછી તમારે જ આગેવાનો કહેવું પડે છે કે ભાઈ કાયદો હાથમાં લો, પોતે આરોપી બનો.
બધી જ વસ્તુમાં સરકાર પાસે માહિતી પહોંચે એનો સમય અલગ હોતો હોય છે. કોઈ ઘટના ઘટે છે એ પછી લોકોને માહિતી મળે છે, સરકારને મળે છે, પોલીસને મળે છે, તંત્રને મળે છે, મીડિયાને, બધાને માહિતી પછી મળે છે. પણ જ્યારે ઘટના ઘટી જાય છે એનું શું? આના માટે શું કરવાનું? દર વખતે સમાજ જ ખૂબ બનતો રહે છે.
તો એ લુખ્ખા તત્વો જો કાબુમાં રહેતા નથી તો એની જવાબદારી તો પોલીસની છે, ગૃહ વિભાગની છે, એ તો આપ સ્વીકારો છો. તો એમાં એ ક્યાંક ચૂક રહી જાય છે એ તો સ્વીકારો છો, એનો મતલબ એવો થયો તો.
100% એની જવાબદારી છે. તંત્રનું કામ તંત્ર કરે, સરકારનું કામ સરકાર કરે. સામાજિક વ્યક્તિ તરીકે હું સ્પષ્ટપણે માનું છું કે જેવા સાથે તેવા જેવું બનવું પડે, બનવું પડે ને બનવું પડે, એમાં હું સ્પષ્ટપણે માનું છું.
આપણે ગુજરાત છીએ અને આપણે હિંસામાં ક્યારે માનતા નથી, પણ તમે કહી રહ્યા છો કે ભાઈ વોન્ટેડને પણ તમારે ઘરે રાખવા હોય તો તમે રાખો, આવી અપીલ તમે કરી રહ્યા છો. તમે આ ખોટો મેસેજ યુવાનોને આપી રહ્યા છો, આપને નથી લાગતું?
નહીં, કોઈ ખોટો મેં નહીં. મેં કીધું ને, જેવા સાથે તેવા બનવું જ પડે. શ્રી કૃષ્ણએ સંદેશો આપ્યો છે, તેમાં કઈ ખોટું નથી.
તો પછી તમને આ કાયદો વ્યવસ્થામાં, પોલીસની કામગીરીમાં, તંત્રમાં તમને વિશ્વાસ નથી આ સિસ્ટમમાં, એવું આપ
કૃષ્ણથી મોટા તો હું નથી, તમે નથી. શ્રી કૃષ્ણથી મોટા તો તમે નથી ને હું નથી. જે એને અણવામાં કોઈ વાંધો નથી.
કોઈ નથી.
કોઈ આવા તત્વો હોય તો એને શા માટે છાવરે? સરકાર પણ ન છાવરે, તંત્ર પણ ના છાવરે અને સમાજે પણ ન છાવરે.
પણ આપણું સાહેબ, આપણું દેશ બંધારણથી ચાલે છે, કાયદાથી ચાલે છે, ન્યાયતંત્રથી ચાલે છે. જો બધા આવી રીતે હથિયાર હાથમાં લઈને ફરતા થઈ જશે તો પછી જંગલરાજ થઈ જશે ને.
કોઈ જંગલ રાજની પ્રવૃત્તિ નથી. મારો ઉદ્દેશ એ છે, જેવા સાથે તેવાની વાત છે, દરેક લોકોની સાથેની વાત નથી. કોઈને તમે એકવાર છાવરો છો, માફી આપો છો, બીજી વાર છાવરો છો, માફી આપો છો, પછી એનો અંત જ હોઈ શકે. એમ કે દરેક લુખાને છાવરવા માટે તંત્ર પણ જવાબદાર નથી, સરકાર પણ જવાબદાર નથી અને સમાજ પણ જવાબદાર નથી. જેવા સાથે તેવાની પ્રવૃત્તિ થવી જ જોઈએ.
અચ્છા, તમે કહ્યું કે પહેલા તમે વિનુભાઈ શિંગાળાની વાત કરી, વિઠ્ઠલભાઈની વાત કરી, આ બધા કેટલાક લુખ્ખાઓને સાચવતા હતા એટલે પટેલ સમાજ સુખી થયો. એ શું ખરેખર એવું હતું? એના કારણે પટેલ સમાજ સુખી થયો?
પટેલ સમાજને સુખીને મેં એ મર્મમાં વાત કરી છે કે જેણે સમાજ રક્ષણ માટે પોતે પોતાના ઉપર કેસો ઝીલ્યા હોય, પોતે બીડું ઝડપવું હોય અને જ્યારે કાયદાકીય કે કોઈ પણ પ્રકાર સમાજના અમને સહકાર આપતા હતા. અને એ તો હજી હું કહું છું કે આજના આગેવાનોએ પણ સમાજ રક્ષણ માટે કોઈ પણ સમાજનો વ્યક્તિ આગળ આવે તો એની જવાબદારીપૂર્વક એનું રક્ષણ કરવું એ સમાજના આગેવાનોની પવિત્ર અને નૈતિક ફરજ છે અને એ બજાવવી જોઈએ.
ઠીક છે, તો તમે એ સમાજની ફરજની વાત કરો છો, પોલીસની ફરજની પણ વાત કરો, એ પણ તમારે કરવી પડશે. તમને લાગે છે કે સમાજ સાથે અન્યાય થયો છે, યુવાનોને ખોટી કલમ લગાવવામાં આવી, તો પછી એ પોલીસ પર પણ તમે કેમ નથી સવાલ ઉઠાવતા?
પોલીસની ફરજની પણ વાત કરું છું, તંત્રની ફરજની વાત કરું છું, પોલીસની વાત
કારણ કે તમે પછી સત્તા પક્ષ સાથે સંકળાયેલા છો એટલા માટે.
પોલીસ કરશે, પોલીસ પર પણ અમે તમારા જોજો વિઝ્યુઅલ, મેં પોલીસ પર પણ સવાલ ઉઠાવ્યા છે કે જે વ્યક્તિ સુરતમાં છે એનું ઓપરેશન ચાલુ છે એ વ્યક્તિના નામે થાય છે.
ઓકે.
મારો તમને પણ સવાલ છે કે તમે કઈ કાર્યવાહીઓ કરો છો?
ઓકે.
વ્યક્તિ સુરતમાં હાજર છે અને સૌરાષ્ટ્રમાં તમે એના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરો છો. જે વ્યક્તિ લગ્ન પ્રસંગમાં હાજર છે એવા વ્યક્તિ વિરુદ્ધ તમે એફઆઈઆર દાખલ કરો છો. અને તંત્ર સમક્ષ પણ અમે માંગ કરી છે કે આવા જે ખોટા નામ દાખલ કરે છે.
બિલકુલ. શું હવે તમે અમરેલી ફુલઝર ગામમાં જવાનો છો? ત્યાં કોઈ રેલીનું કોઈ આયોજન છે આપનું? અલ્પેશભાઈ?
સમાજના લોકો છે લડાઈમાં સમાજ વધશે.
જી જી, બિલકુલ. આભાર અલ્પેશભાઈ આપનો અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અલ્પેશભાઈ કહી રહ્યા છે કે ભાઈ જો જેવા સાથે તેવા અમારે રહેવું પડશે અને સાથે સાથે એમણે ત્યાંની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. જી રાકેશ, આપને શું લાગી રહ્યું છે કે આ મુદ્દો હવે શું વધારે વેગવંતો થશે? કારણ કે જે રીતે આપણે જોયું હતું કે અહીંયાથી બધા ગોંડલ પણ પહોંચ્યા હતા, પછી ત્યાં બધી પથ્થરમારો, બધી જોરદાર ત્યાં એક પ્રકારનું જે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. હવે ફુલઝર જ્યારે આ લોકો કદાચ જાય તો ત્યાં પણ આવી પરિસ્થિતિ સર્જાઈ શકે?
બિલકુલ, પરિસ્થિતિ વધુ વિકટ બની.
અચ્છા, એમની સાથે પણ સંપર્ક થઈ શકતો નથી, પરંતુ આ તમામ વિગતમાં હવે ગુજરાત ફર્સ્ટની તો અપીલ એ જ છે કે કોઈએ પણ કાયદો હાથમાં ન લેવો જોઈએ. ભલે તમારી અંદર રોષ હોય, લાગણી હોય, પરંતુ આપણે બંધારણથી ચાલીએ છીએ, આ કાયદાથી ચાલે છે આખો દેશ, એનું સન્માન કરવું સૌએ જરૂરી છે. જો તમને કોઈ ફરિયાદ છે તો તમે કોર્ટમાં જઈ શકો છો, પોલીસ પાસે જઈ શકો છો, પરંતુ ક્યારે પણ કાયદો હાથમાં લેવાની અપીલ ન કરવી જોઈએ.